વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં રહેતા અને ખંડેરાવ માર્કેટ ખાતે ફ્રૂટનો હોલસેલ વ્યાપાર કરતા વેપારીએ વ્યાજખોરના ત્રાસથી ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કરતા ભારે ચકચાર મચી હતી. 47 લાખ રૂપિયાની સામે વેપારીએ 1.75 કરોડ રૂપિયા વ્યાજ ચૂકી દીધું હોવા છતાં વ્યાજખોર પૈસા માટે ધમકી આપતો હતો. જેથી આ મામલે વેપારીએ નવાપુરા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી છે.
જેઓ વારસિયાના રહેવાસી છે અને તેઓ અહીંયા આપણી ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટની વ્યવસાય કરે છે. તેઓના જણાવ્યા અનુસાર કે તેમણે જે અમારા આરોપી છે સંતોષ બાબુ ભાવસાર, એ બી અહીંયા ખંડેરાવ માર્કેટ પાસે જ એમનો ધંધો ચલાવે છે. તો એમની પાસે 2012થી એમના જણાવ્યા અનુસાર 47 લાખ રૂપિયા જેટલા છે એમણે ઉધાર લીધા હતા અને એના પર જે કંઈ પણ વ્યાજ આપવાનું હશે એ નક્કી કરવામાં આવ્યું હતું અને દર મહિને એ અમુક જે ફિક્સ અમાઉન્ટ હતું વ્યાજનું એ ચૂકવતા હતા અને એમ કરી કરીને અત્યાર સુધીમાં તેમણે લગભગ 1.5 કરોડથી 1.75 કરોડથી ચૂકવી દીધા છે એવી એમને એક ફરિયાદ કરી હતી. એ અનુસંધાને નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે 2/12/2024ના રોજ મની લેન્ડિંગ એક્ટની 40 અને કલમ 42 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. અને એમના કહેવા અનુસાર કે આ જે ભાવસારભાઈ છે એ
સાહેબ, સંતોષ કોના પૈસા ફેરવતો હતો એ જાણવા મળ્યું?
સંતોષભાઈ જે પૈસા ફેરવે છે એમના છે અને બીજા કોઈક એમના જે કોઈક સગા હોય કે કોઈક ખેડૂત હોય એ કહેતા હોય કે અમારે બી આ વ્યાજે કોઈક પૈસા આપવા છે, એની પાસેથી કોઈક પાસે લાવી અને આ રીતે પૈસા આપતા હતા.
સામે આ લોકો શું લે?
આ રીતે એનું કોઈ પણ જે લાયસન્સ છે એ એની પાસે મળી આવેલ નથી. એના માટે જે મની લેન્ડિંગ એક્ટની કલમ 40 ઉમેરીને આગળની કાર્યવાહી કરવામાં.
કોઈ મોટા માથાનું નામ બહાર આવ્યું?
ના, આમાં કોઈ પણ મોટા માથાનું નામ બહાર આવે.
આવ્યો હતો કે ધમકી આપે છે દુકાન.
આ સીસીટીવીમાં એવું જોવા મળે છે કે જે આ નાણાં દેનાર છે એ અને સામે જે ફરિયાદી છે જોવા મળે છે અને ફરિયાદી સીધા અંદર જઈ અને કંઈક કેમિકલ ગટગટાવતા હોય ને ભાઈ ચીનવીને બહાર નાખી દેતા હોય એવું જોવા મળે.
કેટલી ગંભીર બાબત છે, કેવી રીતે?
મની લેન્ડિંગ બાબત છે અને બીજું કે એમને ધાક ધમકી આપીને દુકાનને પડાવી લેવાની વાત કરેલી છે, તો એના જે સેક્શન્સ છે એ સેક્શન્સ નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આવી મની લેન્ડિંગની વાત છે, પોલીસ દ્વારા પણ ઘણી વખત ડ્રાઈવ ચલાવવામાં આવતી હતી અને ચલાવવામાં આવે પણ છે, તે છતાંય આવા ગુનાઓ હજુ નાબૂદ થતા નથી. પોલીસ નિષ્ફળ નીકળી છે આપને લાગે?
પોલીસ તો એની કાર્યવાહી કરી જ રહી છે. જે લોકોને લોનની જરૂરિયાત છે એના સસ્તા દરે લોન મળે એના માટે વિવિધ કાર્યક્રમ બી કરેલા છે. બેંકના કોન્ટ્રાક્ટ પણ પોલીસે કરાવેલા છે, જે આમ તો પોલીસનું કામ નથી, તેમ છતાં બેંકના કોન્ટ્રાક્ટ કરીને અને સરકારશ્રીમાં ઓછામાં ઓછી લોનથી માંડીને 1 કરોડ 2 કરોડની લોનો બી કઈ રીતે મળે છે એના અમે પ્રોગ્રામ્સ કરેલા છે. તેમ છતાં પણ જે લોન લેનાર છે એ સરળતાથી મળી જાય કે કઈ રીતે આ લોકોના ચંગલમાં ફસાઈ જાય છે અને આ રીતે એ લોકો પૈસા લઈ લેતા હોય છે અને પછી સમયસર કયા કારણોસર કોઈ મુશ્કેલી આવી જાય તો નથી ભરી શકતા, તેનો આ લાભ છે આ નાણાં ગુના લેતા હોય છે.
તો બહુ ખૂબ મોટી રકમ છે કે એની કંઈ તપાસ કરવામાં આવશે કે આના પૈસા છે, કોણ આપતું હતું આટલી મોટી?
એણે 47 લાખ રૂપિયા 2012થી 2024 સુધીમાં ટુકડે ટુકડે લીધેલા છે અને એની સામે એ વ્યાજ આપેલું છે. તો એની તપાસ ચાલુ છે કે પૈસા ક્યાંથી આવ્યા છે.